શું તમે ક્યારેય એવું અનુભવ્યું છે કે જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ શરીરનો સ્ટેમિના, ઊર્જા અને શક્તિ ધીમે ધીમે ઓછી થતી જાય છે? સવારે ઉઠતાની સાથે જ ઉત્સાહ રહેતો નથી, ઘૂંટણમાં થોડી જડતા આવે છે અને ક્યારેક દરેક નાના કામ કરતી વખતે પણ થાક લાગે છે. તો તમે એકલા નથી. આજકાલ દરેક ત્રીજા કે ચોથા વૃદ્ધને આ અનુભવ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે સાઠ વર્ષની ઉંમર પછી પણ જો આપણે યોગ્ય વસ્તુઓ ખાઈએ તો આપણું શરીર ફક્ત મજબૂત નહીં, પણ શરીરમાં ઊર્જા પણ પાછી આવી શકે છે, જે આપણને આપણી ઉંમર કરતાં દસથી વીસ વર્ષ નાના દેખાડે છે? આજે હું તમારી સાથે મારા હૃદયથી એક વાત શેર કરવા માંગુ છું. ઉંમરના આ તબક્કે આપણને દવા કરતાં પોષણની વધુ જરૂર છે અને આપણા પોતાના ભારતીય ઘરોમાં, રસોડામાં જ છુપાયેલા ખજાના છે, જે વૃદ્ધો માટે અમૃત જેવા છે. એવી વસ્તુઓ જે શરીરને મજબૂત બનાવે છે, હાડકાને શક્તિ આપે છે, ચેતાઓમાં જીવન ભરે છે, મનને ચપળ રાખે છે અને હૃદયને પણ ખુશ કરે છે. આ વિડીયોમાં આપણે એવી આઠ વસ્તુઓ વિશે વાત કરીશું જે દરેક વૃદ્ધ વ્યક્તિએ સાઠ વર્ષની ઉંમર પછી પોતાના આહારમાં સામેલ કરવી જોઈએ. તો ચાલો, પહેલી વસ્તુથી શરૂઆત કરીએ, જે ખૂબ જ સામાન્ય લાગે છે, પરંતુ તેના ફાયદા એટલા ઊંડા છે કે ડોક્ટરો પણ તેને સુપર ફૂડ માને છે. હા, હું પલાળેલી બદામ વિશે વાત કરી રહી છું. સવારે વહેલા ખાલી પેટે ચારથી પાંચ પલાળેલી બદામ ખાવી એ વૃદ્ધો માટે કોઈ વરદાનથી ઓછું નથી. તેમાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે, જે તમારી ત્વચાને યુવાન રાખે છે, વાળ ખરતા અટકાવે છે અને મગજના વૃદ્ધત્વના દરને ધીમો પાડે છે. ઘણી વખત તમે જોયું હશે કે તમને નામ યાદ નથી રહેતા, કોઈની સાથે વાત કરતી વખતે અચાનક કંઈક ભૂલી જાઓ છો. આ બધા સંકેતો છે કે મગજને યોગ્ય પોષણ મળી રહ્યું નથી. આવી સ્થિતિમાં બદામનું દરરોજ સેવન મગજના જ્ઞાનતંતુઓને મજબૂત બનાવે છે અને યાદશક્તિને તેજ બનાવે છે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો, બદામને આખી રાત પાણીમાં પલાળી રાખો અને સવારે છાલ કાઢીને ખાઓ. આનાથી પાચન સરળ બને છે અને શરીરને બધા પોષક તત્વો પણ યોગ્ય રીતે મળે છે. હવે વાત કરીએ બીજી વસ્તુ વિશે, જે તમારા ઘરમાં રોજ બની શકે છે, પરંતુ આપણે તેના ફાયદાઓને અવગણીએ છીએ. કઠોળ, ખાસ કરીને મસૂર. મસૂર અને મગની દાળ. ઉંમર વધવાની સાથે શરીરમાં પ્રોટીનનો અભાવ સૌથી વધુ અનુભવાય છે. સ્નાયુઓ ઢીલા પડવા લાગે છે, હાથ અને પગમાં શક્તિ ઓછી થાય છે અને શરીરની સમારકામ પ્રક્રિયા ધીમી પડી જાય છે. આવી સ્થિતિમાં કઠોળ, ખાસ કરીને મસૂર અને મગ જેવા હળવા અને સરળતાથી સુપાચ્ય કઠોળ, પ્રોટીનનો શ્રેષ્ઠ સ્ત્રોત બની જાય છે.
તેમાં હાજર એમિનો એસિડ સ્નાયુઓને ફરીથી બનાવવામાં મદદ કરે છે. અને ખાસ વાત એ છે કે આ કઠોળ પેટ પર વધુ ભાર મૂકતા નથી, જેના કારણે ગેસ, કબજિયાત અથવા અપચા જેવી સમસ્યાઓ થતી નથી. હવે કલ્પના કરો કે જો આપણે દરરોજ આપણા ખોરાકમાં એક વાટકી મસૂરનો સમાવેશ કરીએ, પછી ભલે તે બપોરના ભોજનમાં હોય કે રાત્રિ ભોજનમાં, તો આપણા શરીરને સૌથી વધુ જરૂરી ઊર્જા મળે છે. હવે આપણે ત્રીજી વસ્તુ પર આવીએ છીએ, જે સરળ લાગે છે, પરંતુ તે તમારા હૃદય અને હાડકાને ઊંડી અસર કરે છે, અને તે છે તલ. નાના તલમાં ઘણું કેલ્શિયમ હોય છે. સાઠ વર્ષની ઉંમર પછી હાડકાની ઘનતા ધીમે ધીમે ઓછી થવા લાગે છે અને આ જ કારણ છે કે સહેજ ઠોકર ખાવાથી કે પડી જવાથી ફ્રેક્ચર થાય છે. તલનું સેવન હાડકા માટે ખૂબ જ ફાયદાકારક છે. તે શક્તિ આપે છે, ખાસ કરીને જો તમે શિયાળામાં તેને ગોળ સાથે ભેળવીને ખાઓ. નાસ્તામાં એક નાની ચમચી તલ ચાવવાથી અથવા તલના લાડુ ખાવાથી તમારા શરીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજોની ઉણપ પૂર્ણ થાય છે. ઉપરાંત તલના બીજમાં હાજર સારી ચરબી હૃદયને સ્વસ્થ રાખે છે. જુઓ, આપણે બધા ઈચ્છીએ છીએ કે ઉંમર વધવાની સાથે પણ આપણા હાડકાં મજબૂત રહે, ચાલવું સરળ બને અને જીવન આત્મનિર્ભર રહે. અને આ માટે તલ એક સરળ પણ ખૂબ જ અસરકારક ઉપાય છે. હવે જ્યારે આપણે આ ત્રણ વસ્તુઓ વિશે વાત કરી છે, પલાળેલી બદામ, દાળ અને મગની દાળ અને તલ, તો એક વાત સ્પષ્ટ છે કે સ્વાસ્થ્ય બનાવવા માટે આપણને મોંઘી પૂરવણીઓની જરૂર નથી, પરંતુ આપણા રસોડાની જરૂર છે. દરરોજ ઓછી માત્રામાં આ વસ્તુઓનું સેવન કરીને આપણે આપણા શરીરને ખરેખર જરૂરી શક્તિ આપી શકીએ છીએ. જ્યારે શરીરની સાથે મન પણ થાકવા લાગે છે, ત્યારે સમજો કે હવે કેટલાક ફેરફારો જરૂરી છે અને આ ફેરફારો મુશ્કેલ નથી. ફક્ત રોજિંદી આદતોમાં થોડો સુધારો કરવાની જરૂર છે. તમે જોયું હશે કે હવે તમને પહેલાં જેવી ભૂખ નથી લાગતી, ખાવાનું મન નથી થતું અથવા ખોરાક ખાધા પછી ભારેપણું અનુભવાય છે. આનું એક મુખ્ય કારણ શરીરમાં ધીમું થઈ ગયેલું પાચન છે. અને આવા સમયે તમારા શરીરને નવું જીવન આપી શકે તેવી બીજી વસ્તુ દહીં છે, ખાસ કરીને ઘરે બનાવેલ તાજું દહીં.
દહીંમાં પ્રોબાયોટિક્સ એટલે કે સારા બેક્ટેરિયા હોય છે, જે તમારા પાચનતંત્રને મજબૂત બનાવે છે. સાઠ વર્ષની ઉંમર પછી કબજિયાત, ગેસ, પેટનું ફૂલવું વગેરે જેવી સમસ્યાઓ સામાન્ય બની જાય છે. પરંતુ જો તમે દરરોજ બપોરના ભોજન સાથે એક વાટકી દહીં લેવાનું શરૂ કરો છો, તો તમારી પાચન શક્તિમાં ફક્ત સુધારો જ નથી થતો, પરંતુ શરીરને પણ સારું પોષણ મળવાનું શરૂ થાય છે. દહીંમાં કેલ્શિયમ અને વિટામિન બી વન પણ પુષ્કળ પ્રમાણમાં હોય છે, જે હાડકાની સાથે મગજના કાર્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પરંતુ ધ્યાનમાં રાખો કે રાત્રે દહીં ન ખાવું, કારણ કે તે ઠંડુ સ્વભાવનું હોય છે અને વૃદ્ધોમાં વાતની સમસ્યા અથવા સાંધાઓની જડતા વધારી શકે છે. હવે વાત કરીએ આગળની વસ્તુ વિશે, જે સ્વાદમાં હલકું છે પણ સ્વાસ્થ્યમાં ખૂબ જ ભારે છે, અને તે છે અંજીર, એટલે કે સૂકા અંજીર. આ એ ફળ છે જે જો તમે દરરોજ સવારે ખાલી પેટે એક કે બે અંજીર ખાઓ છો, તો તમારી નબળાઈ, ચક્કર, લો બ્લડ પ્રેશર, થાક જેવી સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગે છે. અંજીરમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર હોય છે, જે વૃદ્ધોમાં કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં રામબાણ તરીકે કામ કરે છે. ઉપરાંત તેમાં હાજર આયર્ન શરીરમાં લોહીની ઉણપને દૂર કરે છે, જે સાઠ વર્ષની ઉંમર પછી પુરુષો અને સ્ત્રીઓ બંનેમાં એક સામાન્ય સમસ્યા છે. તમે જોયું હશે કે કેટલાક લોકો ચાલતા ચાલતા થાકી જાય છે, સીડી ચડતાની સાથે જ હાંફવા લાગે છે. આ બધા સંકેતો શરીરમાં હિમોગ્લોબિનની ઉણપના છે. આવી સ્થિતિમાં અંજીર એક એવો કુદરતી ઉપાય છે જે કોઈ પણ આડઅસર વિના તમારી નબળાઈ દૂર કરે છે. પરંતુ અંજીર ખાવાની પણ એક રીત છે. તેને રાત્રે પલાળી રાખો અને સવારે ખાલી પેટ ખાઓ, જેથી તમને તેનો સંપૂર્ણ લાભ મળી શકે. હવે ચાલો તે વસ્તુ તરફ વળીએ જે વૃદ્ધોના હૃદય, મગજ અને સાંધાઓ માટે વરદાનથી ઓછું નથી, અને તે છે અખરોટ. સાઠ વર્ષની ઉંમર પછી આપણા મગજના જ્ઞાનતંતુઓ ધીમે ધીમે નબળા પડવા લાગે છે. ભૂલી જવાની આદત અને એકાગ્રતામાં ઘટાડો, આ બધું ખૂબ જ સામાન્ય બની જાય છે. અખરોટમાં હાજર ઓમેગા થ્રી ફેટી એસિડ આ બધી સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. જો તમે દરરોજ સવારે એકથી બે પલાળેલા અખરોટ ખાશો, તો તમારી યાદશક્તિ તેજ રહેશે, મૂડ સારો રહેશે અને હૃદયના ધબકારા પણ નિયમિત રહેશે. તે તમારા કોલેસ્ટ્રોલ સ્તરને પણ સંતુલિત કરે છે, જે હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ ઘટાડે છે. અખરોટ એન્ટીઓક્સિડન્ટથી પણ ભરપૂર હોય છે, જે તમારા કોષોને મુક્ત રેડિકલથી સુરક્ષિત કરે છે, એટલે કે વૃદ્ધત્વની પ્રક્રિયા ધીમી કરે છે. હવે કલ્પના કરો કે જો તમે તમારી સવારની શરૂઆત એક ગ્લાસ હુંફાળા પાણીથી કરો, પછી ચાર પલાળેલી બદામ, એકથી બે અંજીર અને એકથી બે અખરોટ ખાઓ, તો તમારું શરીર દરરોજ સ્વસ્થ રહેશે. આ નાના ફેરફારો છે જે તમારા જીવનની ગુણવત્તાને સંપૂર્ણપણે બદલી શકે છે. આપણી સંસ્કૃતિમાં હંમેશા કહેવામાં આવ્યું છે કે જો ખાય અન્ન વહી બને ચિત્ત, એટલે કે આપણું શરીર અને મન આપણે જે ખાઈએ છીએ તે મુજબ બને છે. અને જ્યારે તમે આ વસ્તુઓને રોજિંદી આદત બનાવો છો, ત્યારે તમે પોતે અનુભવશો કે શરીર પહેલાં કરતાં વધુ હળવું, ઝડપી અને વધુ ઉર્જાવાન લાગે છે. સાઠ વર્ષની ઉંમર પછી જ્યારે શરીરના સ્નાયુઓ ધીમે ધીમે તૂટવા લાગે છે, ત્યારે તેમને સંભાળવા માટે પ્રોટીન ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે. કઠોળમાં રહેલું પ્રોટીન શરીરમાં નવા કોષો બનાવવામાં મદદ કરે છે, જે તમારા સ્નાયુઓને મજબૂત બનાવે છે અને તમે થાકથી દૂર રહો છો. આ ઉપરાંત તેમાં રહેલું ફાઇબર તમારા કોલેસ્ટ્રોલને ઘટાડે છે, બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરે છે, જે હૃદય રોગનું જોખમ ઘટાડે છે. રાજમા અથવા કાળા ચણા પલાળીને બાફીને તેમાં જીરું, હિંગ, હળદર અને થોડું લીંબુ ઉમેરો અને તેને સેલાડ તરીકે ખાઓ. સ્વાદ કે સ્વાસ્થ્યમાં કોઈ કમી નથી. હવે વાત કરીએ તે વસ્તુ વિશે જે આપણી દ્રષ્ટિ, હાડકાની મજબૂતાઈ અને સ્નાયુઓની ઊર્જા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, અને તે છે સૂર્યમુખીના બીજ. હા, આ નાના બીજ તમારી ઉંમર અનુસાર ખૂબ ફાયદા લાવે છે. તેમાં હાજર વિટામિન ઈ, મેગ્નેશિયમ અને સેલેનિયમ જેવા તત્વો ફક્ત તમારી ત્વચાને ઉંમરની અસરોથી બચાવતા નથી, પણ ચેતાઓની નબળાઈ અને હાથ પગના ધ્રુજારીમાં પણ રાહત આપે છે. ઘણા વૃદ્ધ લોકો ફરિયાદ કરે છે કે તેમના હાથ ધ્રુજતા હોય છે અને કંઈક પકડતી વખતે તેઓ ડર અનુભવે છે. તેનું કારણ શરીરમાં ન્યુરોલોજિકલ સપોર્ટનો અભાવ છે. આવી સ્થિતિમાં દરરોજ એક ચમચી સૂર્યમુખીના બીજ તમારા શરીરને તે સૂક્ષ્મ પોષક તત્વો આપી શકે છે, જે આ સમસ્યાઓ સામે લડવામાં મદદ કરે છે. તમે તેમને દહીંમાં ભેળવીને ખાઈ શકો છો અથવા ઓટ્સ કે દાળિયા અથવા સલાડ પર છાંટો. ફક્ત ધ્યાનમાં રાખો કે દિવસમાં એક ચમચીથી વધુ ન લો, કારણ કે તેમાં ચરબીનું પ્રમાણ ચોક્કસપણે સારું છે, પરંતુ જો વધુ પડતું લેવામાં આવે તો કેટલાક લોકોને તેની વિપરીત અસર પણ થઈ શકે છે, એસિડિટી થઈ શકે છે. હવે છેલ્લી પણ સૌથી મહત્વપૂર્ણ વાત પર આવીએ, અને તે છે હળદરનું દૂધ, અથવા જેને આપણે ગોલ્ડન મિલ્ક પણ કહીએ છીએ. સાઠ વર્ષની ઉંમર પછી જ્યારે સાંધા કડક થવા લાગે છે, ઠંડી પડતા જ ઘૂંટણમાં દુખાવો થવા લાગે છે અથવા ઊંઘ અધૂરી રહે છે, ત્યારે આ દેશી રેસીપી વરદાન જેવું કામ કરે છે. હળદરમાં રહેલું કર્ક્યુમિન એક શક્તિશાળી એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ છે, જે તમારા શરીરમાં સોજો ઘટાડે છે, હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. હળદરને દૂધ સાથે લેવામાં આવે ત્યારે તેની અસર વધુ તીવ્ર બને છે, કારણ કે દૂધ કેલ્શિયમ અને પ્રોટીનનો ઉત્તમ સ્ત્રોત પણ છે. રાત્રે સૂવાના અડધા કલાક પહેલા એક ગ્લાસ નવશેકા દૂધમાં અડધી ચમચી હળદર ઉમેરો અને તેને પીવો. જો તમે ઈચ્છો તો તમે તેમાં એક ચપટી કાળા મરી પણ ઉમેરી શકો છો, જેના કારણે હળદરની અસર શરીર સુધી વધુ સારી રીતે પહોંચે છે. થોડા દિવસોમાં તમને સારી ઊંઘ આવવા લાગશે. સવારે તમારું શરીર હળવું અને વધુ ઉર્જાવાન લાગશે અને ધીમે ધીમે તમારા ઘૂંટણ કે પગ પણ હળવા અને વધુ ઉર્જાવાન થવા લાગશે. હવે વિચારો કે તમે આજે કેટલી વસ્તુઓ ખાધી અથવા ગઈકાલે કેટલી ખાધી. જો જવાબ ખૂબ જ ઓછો હોય અથવા કદાચ બિલકુલ ન હોય, તો આ તે સમય છે જ્યારે તમારે ખરેખર તમારા શરીર માટે કંઈક કરવું જોઈએ. ઉંમર ફક્ત એક સંખ્યા છે, પરંતુ આ સંખ્યા સાથે શાણપણ, અનુભવ અને આત્મજાગૃતિ આવવી જોઈએ. જો તમે તમારા રોજિંદા આહારમાં આ આઠ વસ્તુઓ, બદામ, દહીં, અંજીર, અખરોટ, કઠોળ, સૂર્યમુખીના બીજ અને હળદરવાળું દૂધનો સમાવેશ કરવાનું શરૂ કરો છો, તો ફક્ત તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે જ નહીં, પરંતુ તમારા જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહ પણ પાછો આવશે. યાદ રાખો, સારા જીવનનું સામ્રાજ્ય ફક્ત મોટી દવાઓ કે જીમમાં જ નહીં, પરંતુ તમારા રસોડામાં પણ છે. જે રસોડું વર્ષોથી તમારા પરિવારનું પોષણ કરી રહ્યું છે, તે હવે તમને એક નવા યુગની શરૂઆત આપી શકે છે. જો આ વાતો તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, તો નીચે કોમેન્ટમાં ચોક્કસ લખો કે તમે આમાંથી કઈ વસ્તુઓ ખાવાનું શરૂ કરી દીધું છે અથવા હવેથી તમે કઈ વસ્તુઓનો સમાવેશ કરવાના છો. અને જો તમને આ માહિતી ઉપયોગી લાગી, તો વિડીયોને લાઇક કરો અને તેને તમારા મિત્રો અથવા પરિવારના વડીલો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં આપણે ફક્ત વાત કરતા નથી, પણ જીવવાનો રસ્તો પણ બતાવીએ છીએ. જોડાયેલા રહો, સ્વસ્થ રહો અને યાદ રાખો, ઉંમર વધી શકે છે, પણ હિંમત ક્યારેય ડગમગવી ન જોઈએ. Thank you.